આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. ડભોઇ પંથકમાં ઠેર ઠેર રંગોની બોછાર સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી. એકબીજાને વિવિધ પ્રકારના રંગો લગાવી હર્ષોલ્લાસ સાથે ધૂળેટી પર્વ સંપન્ન થયો. ત્યારે બીજી તરફ નગરના આદિવાસી વિસ્તાર નર્મદા વસાહતોમાં ઘરે ઉઘરાણું હેતુ આદિવાસી સમાજ લોકનૃત્ય અને વેશભૂષા સાથે ઢોલના તાલ સાથે નાચતા ઝૂમતા જોવા મળ્યા. હોળી અને ધૂળેટી પર્વ એકબીજાના પરસ્પર સંબંધોને ઉજાગર કરવા અને પ્રેમભાવ તેમજ એકતાનું પ્રતીક માનવામાં આવે છે. ત્યારે આ તહેવારોને ડભોઈ પંથકમાં હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવી. ઠેર ઠેર ગુલાલ અને વિવિધ પ્રકારની પ્રકૃતિ રંગો સાથે ધૂળેટી પર્વની ડભોઈ નગરજનોએ ધૂળેટી પર્વની ઉજવણી કરી. ધૂળેટી પર્વ આદિવાસી સમાજના લોકો માટે ખૂબ મહત્ત્વનો હોય છે. પરિવારના લોકો બીમાર ના પડે તે માટે ઘરે ઉઘરાણી પ્રથા પારંપરિક રીતે ચાલતી આવી છે. ત્યારે ડભોઈ આસપાસ વિસ્તારોમાં વહેલી સવારથી જ નર્મદા વસાહતમાં આદિવાસી સમાજ ઢોલ નગારા તાસા સાથે લોકનૃત્ય, આદિવાસી વેશભૂષા ધારણ કરી ઘેર ઘેર ઉઘરાવતા નજરે પડ્યા હતા અને હર્ષોલ્લાસ સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
ઉભા રહેજે એક સેકન્ડ. ઉભા રહેજે એક સેકન્ડ.